ભગવતી અહીં ભગુડાવાળી બેઠી છે, જાગતી જોત જગદંબા. મેં એક દુહો કીધેલો કે મેર હોય જો મોગલની એને કોઈ દી નવ ગ્રહ નો નડે. અરે નવ ગ્રહ એને નડે નહીં, ગ્રહ છે એ જન્મવાના હોય તો હવળા થઈ જાય, હવળા હોય તો. મેર હોય જો મોગલની એને નવ ગ્રહ કોઈ દી નો નડે. ઓલો ઘડનારો હવળી ઘડે એની રેખ કર્મની રાજડા. મોગલ છોરું ક્યાંય જન્મે અને બ્રહ્મા એનો લેખ લખવા માટે બેહે એટલે જોઈ લે કે આ તો મોગલ છોરું છે, તો અવળા હવળું હોય તો હરખું કરી દે, આના લેખ અવળા ન લખાય નકર મોગલ ભૂકા કાઢી નાખે. એટલે એવી ભગવતીનો જ્યારે પાટોત્સવ હોય, માનો મેળો હોય, 9 લાખ લોબડિયાળીઓ આવતી હોય, એની એક મેં રચના લખી છે કે કેવી રીતે આવતી હોય આયુ ભગુડામાં કે મોગલ નો હોય મેળો એ મેળો એ મેળો માં, મોગલ નો હોય મેળો એ માય તર વેડો, હૈડે ન પાર હેડો નેડા ન સુદ. જય હો. આ ફારૂકભાઈ, હા મામુ, જય હો. આવડ રણેથી ઉઠી ઉઠી પેલી ખબર રાજસ્થાનની ધરતીમાં જેસલમેરથી 112 કિલોમીટર આગળ તનોટરાય નામે ઓળખાતી આવડ છે, રેગિસ્તાનમાં બેઠી છે. અને પાકિસ્તાન તરફથી કારગિલના યુદ્ધ વખતે 3 રાત્રિ સુધી 3000 બોમ્બ નાખવામાં આવ્યા હતા. એક બોમ્બને વિસ્ફોટ થયો હતો મંદિરની આજુબાજુમાં. અને આપણું યુદ્ધ જ્યારે પાકિસ્તાન સામું મામા શાંત થયું ત્યારે ફારૂકભાઈ પાકિસ્તાનના સેનાનો જે વડા હતો એણે વિઝા લીધો અને એણે અહીંયા આવી અને સતર ચડાવ્યું છે આવડને, તનોટરાયને, આપણી આવડને. અને એ એમનું ટીવીમાં ઇન્ટરવ્યુ આવ્યું હતું અને એમ કહેતો હતો કે મેને 3 રાત તક 3000 બોમ્બ યહાં ગિરાએ ધ और यहाँ कुछ ये डोकरी में कुछ है, एक भी बम यहाँ विस्फोट नहीं हुआ था, इसीलिए मैं सतर चढ़ाने के मन्नत रखी थी, इसीलिए मैं आया हूँ। ઈ ભગવતી તનોટરાય નામે ઓળખાતી આવડ એ રેગિસ્તાનની રેતી ખંખેરીને ઊભી થઈ ભગુડા આવવા માટે. કેવી રીતે? આવડ રણેથી ઉઠી ઉઠી, આવડ રણેથી ઉઠી ત્રણ લોક પર ત્રુઠી, ગજવે જકાર ગોઠી ઓળગોળ છે અમોથી, મોગલ નો હોય મેળો એ માઈ તરવેડો, હૈડેંગ પાર હેડો, નેહડાનો સૂદ નેડો. એ મારી સોનાઈ ઢોણી રૂપા બેડું રે ઈઠલા વન માળી, મારી સોનાઈ ઢોણી રૂપા બેડું રે ઈઠલા વન માળી, પાણી ગયા જળ જમુના રે રે ઈઠલા વન માળી. જય હો. ભગવતી આવડ ઊભી થઈ અને આમ ભેળિયાનો છેડો લઈ અને આમ કરીને આમ ફરકાયો તા તો પાકિસ્તાનના બલુચિસ્તાનના કોહલાના પહાડની માથે હિંગળાજ બેઠી અને ખબર પડી કે મોગલના પાટોત્સવમાં મેળામાં ભગુડા આવડાઈ જાય છે તો આપણે જવું જોઈએ. મોગલ આવી, પણ કેવી રીતે આવી? હિંગળાજ આવી કેવી રીતે મોગલ પાસે? પાકિસ્તાનેથી પાંખે પાંખે, પાકિસ્તાનેથી પાંખે હિંગળાજ ઉઠી હાકે, જોયું જગત નાખે, દેવીઓના ગુણ દાખે, મોગલ નો હોય મેળો એ માઈ તરવેડો, હૈડેંગ પાર હેડો, નેહડાનો સૂદ નેડો. નગર બજાર જા, નગર બજાર જા, મારું તારા મુકે મોઈ ચડીને મેણલા બોલે હજાર, આવરે અલીસા બેન નગર બજાર, આવરે અલીસા બેન નગર બજાર. જય હો. ભગવતી આવડ આવી, હિંગળાજ આવી અને પાટરામાંના નેહમાં લાકડી વાળી પીઠળને ખબર પડી ને પીઠળ આવી, પણ કેવી રીતે?
પીઠળનો પડકારો કારો, પાટરામાંના નેહમાંથી પીઠળ હાલતી થઈ ને દેવો છે ને એના દ્વાર ખુલી ગયા, હરખાઈ ગયા. દૈત્યો પોતાના ઘરમાં ઘરીને આગળમાં ટાંગા રાખીને બેહી ગયા બધા દૈત્યો. અને એકાબીજા દૈત્યોને કહી દીધું કે કોઈ બહાર નીકળતા નહીં, આજે ભગુડા પાટોત્સવમાં પાટરામાંથી માં પીઠળ જાય છે અને જરાય કોઈ દૈત્યોએ વાયડાઈ કરી તો બધાયના બોથા પકડી ભેળિયાને છેડે બાંધી અને ભગુડા મોગલના યજ્ઞમાં પધરાવી દે, માટે બધા સાનામાના થઈ જાય ને આવી ભાઈ. પીઠળનો પડકારો કારો, પીઠળનો પડકારો, દેવનાઈ ખુલ્યા દ્વારો, દૈતોને મન ડારો, આજ ખેર નહીં અમારો, મોગલનો હોય મેળો એ માઈ તર વેડો, હૈડેંગ પાર હેડો નેહડા સુદ. અને બધી આયુ આવતી હતી પણ બધાયથી ઝીણકી. મને મામા વાત કરતા હતા કે મારી મઢડાવાળી સોનબાઈ માનો આ ગામમાં આવી ગયા છે ને અહીં ભગત બાપુના ને એના ઢોલિયા ઢળાના હતા ભલા માણસ. ઈ સોનબાઈને ખબર પડી, ઈ સોનબાઈ આવી મઢડાથી જગદંબા આવતી હતી, મોગલ અને હામી હાલી અને કેવી મોગલ રાજી થઈ. મઢડેથી હોનલ માના માના, મઢડેથી હોનલ માના, રથડા છૂટ્યા છે રાના, હર હરખે મોગલ માના, વર્તે છે મોહવાના, મોગલ નો હોય મેળો એ માઈ તર વેડો, હૈડેંગ પાર હેડો નેહડા સુદ નેડો, હૈડેંગ પાર હેડો નેહડા. થોડોક માહોલ એવો હતો એટલા માટે મેં વંદનાઈ થઈ ગઈ ભગવતી મોગલની, અને મંગળ પ્રસંગમાં આવી વંદના થઈ જાય એટલે અમે ભગવતીને પ્રાર્થના કરી કે પરિવાર અને અમારે વરરાજા જયરાજભાઈ એને એના ઉપર કરોડ દિવાળી તપે એવી ભગવતીઓ 9 લાખ અંતરિક્ષમાંથી ઉતરી અને આજે આશીર્વાદ આપે. ડાડો હુરજ તો આપે જ, પણ અહીંયા થોડા ક્ષત્રિયો બેઠા છે એટલે મારે એકાદ પ્રસંગ કહેવાનું મન થાય. આપ બધા મામા ડાયરો બેઠા છો એટલે મેં જે વાત આપને કરી, ભેળા થઈને રહો ને તો અમે રાજી થાવ. જાજા ઝાડવા ભેળા થાય ને તો અહીંયા વરસાદ થાય છે, બાકી હુકા પ્રદેશમાં એ આગો વયો જાય છે. એટલા માટે અઘરું છે.
હા, અને ક્ષત્રિય એને કહેવાય કે યુદ્ધમાં ઉતરીને બોટી બોટી થઈ જાય, ખાલી લડી જ હગે. તો આતંકવાદીએ બોમ્બ બાંધીને નથી મરી જતા. ક્ષત્રિય ખાલી લડી હગે એટલું નહીં, લડી હગે, લડાવી હગે, ખાઈ હગે, ખવરાવી હગે અને સહન કરી હગે. ઈ ધારે કે મારે સહન કરવું, આજ નથી બોલવું, એટલે પછી એમાં કદાચ ગમે એમ થાય તો કાંઈ આડા આવડું. આમાં ઘણા બધા ગુણ હોય છે. ક્યારે બોલવું, ક્યારે ઊભું થવું, ક્યારે બેહવું, ક્યારે હાલવું, ક્યારે ન હાલવું, આ બધાય ગુણ એનામાં હોય છે. અને એટલે એના માટે જેને કે એની હારે રહેતા હતા. કોઈ પણ સમાજ એની હારે કાયમના માટે હતો. મને ફારૂકભાઈ બેઠા એટલે મને યાદી થાય, આજે તો દેશમાં જે કાંઈ આડાવડું ચાલી રહ્યું છે, પણ હું ઘણીવાર મારા પ્રોગ્રામમાં કહું છું કે દિલ્હીનો બાદશાહ અકબર ક્ષત્રિય તો એના માટે શું અમે કહી, ઘણા અમને કહે તમે આના બહુ વખાણ કર્યા કરો, એવું નથી. અમે જેનામાં જે ભાળ્યું છે એના જ વખાણ કર્યા છે. અમે કોઈ દી માઈ કંગલાના ગીત ગાયા નથી, નકર તાલુકા જિલ્લા બધાય અમારા જ હોત. એના ગીત અમે નથી ગાયા. પણ શું સાહેબ, હું ઘણીવાર વાત કરું છું કે સૂર્યવંશી મહારાણો પ્રતાપ સિસોદિયો વીરવર રાજપૂત, એનો દાડો રાણો હાંગો, ઈ રાણો હાંગો તેથી હાથમાં જોતાની 80 ઘા લાગેલા હતા એના શરીરમાંથી, એક આંખ નહોતી, એક પગ નહોતો, આખી વાત તો લાંબી છે. પણ ઈ રાણો હાંગો જેથી યુદ્ધના મેદાનમાં ઉતરતો હતો તેથી ઘોડો પોતાનો લઈને તેથી એક ડણક મારતો તો યુદ્ધના મેદાનમાં પડકારો કરતો હતો ને જવાન પામે, તેથી હામા દુશ્મનોના 50-50 યુવાનો નપુંસક બની જતા હતા. એ રાજપૂતની ડણક કેવી હશે કલ્પના તો કરો સાહેબ. એક ડણકમાં ન્યા ડણક મારવાની હોય, ડણક ક્યાં મારવી એ શીખી લેજો ખાસ. એટલે અમને ભેળા રાખતા હતા ચારણોને, ક્યારે ડણક મારવી, ગમે ત્યારે નહીં, સમય પારખવો પડે. અને એટલે ગાંડી ગીરમાં સિંહણે બચ્ચાને જન્મ દીધો, સિંહણે, અને બચલું ધીરે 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 મોટું થવા માંડ્યું મામા. અને 6 મહિનાનું બચલું થયું, એની માના સામું જોઈને કીધું કે માં હવે ડણક મારવી છે મારે, હવે મારે ડણકવું છે. ત્યાં સુધી ગમકે, એ ગમકે ખાલી ડણકે નહીં. એ 6 મહિના પછી ડણક મારે. અને ડણક મારવી છે માં, કેવી ડણક મારું? ગરવો ગાજે એવી તો કે એમાં ક્ષમા હોય એવી નહીં, કે દરિયો ગાજે એવી ડણક મારું કે દરિયો કોક દી નાનેતરમાં આવી જાય, કે અહાડો ગાજે વરસાદ મેહુલિયો અહાડ મહિનાનો એવી ડણક મારું કે એ કોક દી નાનેતર જાતિમાં આવી જાય તો કે તો માં હું કેવી ડણક મારું? સિંહણનું બચ્ચું સિંહણને કહે છે. અને તેથી સિંહણે કીધું કે યુદ્ધના મેદાનમાં રાજપૂત જેવી ડણક મારે ને એવી ડણક મારજે તું બેટા, એવી ડણક મારજે. અહીંયા ડણક મારવાની હોય, ક્યારે ડણક મારવી, ક્યારે મરવું, ક્યારે લડવું, ક્યારે શું કરવું, એટલા માટે પણ મને વાત આપણી કરતો તો હું કે આપણે ઇતિહાસથી બહુ આઘા વયા ગયા છે. એટલે હું ઘણી વાર કહું, સવારનો પોર અને ઉદયાચળના ઓરડેથી ભગવાન નારાયણે કોર કાઢી અને હિન્દુસ્તાનનો હાકેમ, આ વાત હું ઘણી જગ્યાએ કરું છું. અકબર બાદશાહ આવ્યો ભાઈ કચેરીમાં, પણ નિગાહ રખો, મહેરબાન બાદબ બામુલાજા હોશિયાર શહેનશાહી હિન્દ હિન્દુસ્તાને નૂર હિન્દુસ્તાન કે બાદશાહ તશરીફ લા રહે. ઠે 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 કરતા સિત્તેર ખાન 72 ઉમરાવ ઊભા થઈને બેવડી કુરલી શું કરવા મંડાણા. અને હિન્દુસ્તાનનો હાકેમ આવ્યો ને આમ સિંહાસનની માથે બેઠો, આનંદ આનંદ છે. અને અકબરના દીકરા આલમગીર એટલે કે સલીમનો જન્મદિવસ હતો અને આખું દિલ્હી હણગારેલું, આગ્રા પણ હણગારેલું. અને એવે ટાણે હિન્દુસ્તાનનો બાદશાહ બેઠો ને આમ દાઢીની માથે હાથ દે છે અને માણસે આવીને અવાજ કરીને એટલું કીધું, જહાપના બધાય હો, બધાય હો, આપકે લીએ આજ દો દો ખુશિયાં હૈ. આપ તમારા માટે બે ખુશી છે આજ. कि क्या है? कि एक तो सलीम का जन्मदिन है, कि हाँ वो तो मुझे भी पता है, इसलिए तो ये सब हुआ है, और क्या है? और पहली खुशी ये है सलीम का जन्मदिन है, और दूसरी खुशी ये है कि लालजी चले गए। महाराणा प्रताप ने अकबर बादशाह लालजी कहता, લાલજી ચલે ગયે, પ્રતાપ ગુજર ગયે. મહારાણા પ્રતાપ હવે દુનિયામાં નથી રહ્યો. એના સમાચાર મળ્યા છે કે મહારાણા પ્રતાપ ગુજરી ગયા. એનો તમારા માટે બીજો ખુશીનો દિવસ છે આજ. તેથી હિન્દુસ્તાનનો બાદશાહ અકબર બાદશાહ સિંહાસન માથેથી હેઠો બેહી ગયો, આંખમાંથી આહુડાની ધાર થઈ અને એણે એમ કીધું કે મેને કબ કહા કે પ્રતાપ મેરા દુશ્મન હૈ, वो तो मेरा हरीफ है, फिर भी आप कहते हैं कि वो मेरा दुश्मन है, तो सुन लो, मैं खुदा के पास मांगता हूं, आओ खुदा, नबी नाम लेना नहीं झूठ कहना, खुदा नाम लेना जबे मेहरबानी, यहां से गमाया यहां ही उड़ाया, नहीं साथ जाया, किया धूड़धानी फिक्र में फसाया, सभी को हंसाया, हुक्म हबके आया, सरोवर जो पानी, मोहम्मद तू मालिक सबे के पालक, करो दिन कालक करो पार बेरा। ओ खुदा, मैं हिंदुस्तान का बादशाह अकबर तेरे पास मांगता हूं, दूसरी बार जन्म मिले तो हिंदुस्तान में मिले, मैं हिंदुस्तान का बादशाह बनूं और दुश्मन मुझे महाराणा प्रताप जैसा मिले, मैं खुदा के पास ये मांगता हूं। માગણીયું કરવી પડે સાહેબ. હવે આમાં ક્યાં કોમવાદની વાત આવી તમે લ્યો, પણ પાઠ્યપુસ્તકમાંથી તો આવી વાતો નીકળી ગઈ છે. મેં એવું ક્યાંક જાણેલું તો મને એવું ક્યાંકથી જાણવા મળ્યું કે વર્ષો પહેલા દિલ્હી ફરિયાદ ગઈ હતી કે આવા આવા મહાપુરુષોની આવી સારી વાતો છે એ બધી કેમ પાઠ્યપુસ્તકમાંથી નીકળતી જાય છે. તો સામે જવાબ આવેલો જે તે વખતે કે યે સબ બાગી ધ. આ બધા જેની વાતો આપણે કરી છે એ બાધોડકાન લડાકુ હતા એમ. એ સબ બાગી ધ, તો એ બાગી ના ખાનદાનના દીકરા પાછા કે તમે આવું બોલો છો. તો બીજું ક્યાંક વંદે માતરમનું ગીત ચાલે, ક્યાંક માતાના મૂળ બેટા ઉખાડે, દગાબાજ ખોટી ઠરી રાજદારી, હવે એક તારો ભરું હો મુરારી. જુઓ પ્રજાને કેવી ઉલ્લુ બનાવી, વેચા બોર એણે તરબૂચ બતાવી અને નચાવી રહ્યા માકડાને મદારી. હવે એક તારો ભરું હો મુરારી. આજ આ કહે છે કાલ ના કહે છે, ધડે જીભડી કોઈની ક્યાં રહે છે, ગયા વચનને ટેક એકવાર જીભાન દઈ દીધી હોય અને એમ કે આમ જ થાય પછી ગાડાના પૈ જેમ ગળે, કથન બિયારા કેણ પણ ના ફરે હામું નાગરા વાળા થારા વેણ. એક વાર બોલી જાય એટલે એમાં પૂરું હોય, એમાં બીજું આવે નહીં. પણ આ તો હાલ્યા કરે છે એટલે. પણ ખેર થોડું થોડું જે કંઈ અમને ઘણા કહેતા હોય કે તમે આવી બધી વાતો ને આ બધું કેટલું જરૂરી છે આ 21મી સદીમાં, આમાં શું ફેર પડવાનો છે? ત્યારે અમે કહીએ કે એક વૃદ્ધ ભાભો દરિયાને કાંઠે ઊભો હતો, લાકડીને ટેકે ને ઊભો ઊભો માછલા આમ દરિયામાં વીળ આવે ને એટલે માછલા આમ ઉડી ઉડીને બહાર નીકળી જાય. ત્યાં બગલાઓ ને શિયાળિયાઓ ને કૂતરા ને મીંદડા ને માછલાને પકડીને ખાતા હોય. એમાં કોક કોક માછલાનો ઓલો વૃદ્ધ ભાભો ઉંમર થઈ ગયેલી એટલે પકડી લે ધીરે દઈ અને વળી આમ કરીને દરિયામાં નાખી દે. માંડ માંડ હાથ આવે બીજું પકડે ને વળી દરિયામાં નાખે. કોકે આવીને કીધું કે બાપા તમે શું કરો છો? કે હું માછલાને દરિયામાં નાખું છું. કે પણ આ 1.5 કિલોમીટરનો અહીંથી કિનારો છે, એમાં માછલા બધે બહાર નીકળે છે, એ બધાય માછલા હજારો માછલા મરે છે, એમાં તમે નાખો આમાં બસાવીને દરિયામાં નાખો એમાં શું ફેર પડવાનો? તેથી બાપાએ હાથમાં માછલું લઈને કીધું કે એ આને તો ફેર પડ્યો. એમ જેટલાને ફેર પડે એટલાને અમે અમારી વાતો કરવાના છે. બાકી તો આખે કિનારે બધું એમ જ છે. પણ જેટલો ફેર પડ્યો એટલે આખા ઓઘા હળગ્યા હોય, ભગત બાપુ કહેતા પૂળા જેટલા બચ્યા હોય એને લઈ લેવાના હોય, એવો જ્યારે માહોલ છે ત્યારે.